મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી આણંદ અને શહેર વિભાગીય કચેરી આણંદ દ્વારા વીજ સલામતી સપ્તાહ અને ઉર્જા સંરક્ષણ અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે રેલી યોજવામાં આવી હતી. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી આણંદના અધિક્ષક ઇજનેર એસ.કે. વસાવાના જણાવ્યા મુજબ, આણંદ ખાતે વીજ કર્મચારીઓની રેલી ડીએન હાઈસ્કૂલ થઈ મહેફિલ રોડ, ગામડી વન, નવા એસટી ડેપો થઈને ગ્રીડ ચોકડી સુધી યોજવામાં આવી હતી. આ રેલીને અધિક્ષક ઇજનેરે પ્રસ્થાન કરાવી હતી. આ રેલી યોજવાનો હેતુ સમજાવતા એસ.કે. વસાવાએ જણાવ્યું કે વીજળીના કાર્યક્ષમ ઉપયોગથી વીજળીની બચત તો થશે જ, સાથે લોકોના નાણાં પણ બચશે. જ્યારે ઉપયોગમાં ના હોય ત્યારે લાઇટ, પંખા, ટીવી કે વીજળીના અન્ય સાધનોની સ્વીચ બંધ રાખવી જોઈએ અને જો વીજ ખર્ચમાં કાપ મૂકીએ તો પૈસાની પણ બચત થાય. વીજળીની કરકસર કરવામાં જ શાણપણ છે તથા વીજ બચત તે જ વીજ ઉત્પાદન છે અને વીજળી બચાવવાથી દેશ પણ બચશે તથા સૌર ઉર્જાનો ઉપયોગ કરીએ અને વીજળી બચાવીએ તેમ તેમણે જણાવ્યું હતું. વીજ સલામતી સપ્તાહ અંતર્ગત યોજાયેલા રેલીમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા. કર્મચારીઓના હાથમાં વીજળી બચાવો દેશ બચાવો, વીજ બચત એ જ વીજ ઉત્પાદન, વીજળીમાં કરકસર જેવા પ્લે કાર્ડ, બેનર સાથે રેલી આણંદ શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર ફરીને લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.